જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે રાતે આપણે બીજાપુરથી આગળ આપણે હોઈ રહ્યા હતા, આવતી હતી ઊંઘ. હવે જોઈએ આગળ ક્યારે રાતના પહોંચીએ. રાતના મોડા વહેલા 10-11 વાગે પહોંચી જશું. મહેમાન, good morning.
Good morning, good morning બધાને.
રાતે ઊંઘ આવતી હતી એટલે આપણે હોઈ રહ્યા હતા કા?
હા.
3-4 કલાક ઉતા હતા. કેટલા?
કલાક એ ઊંઘ લીધી.
3 વાગે ઉતા હતા કા?
3 વાગી ગયા હતા.
3 વાગી ગયા હતા ભાઈ. તો હવે આપણે નીકળીએ. અહીંયા તો તડકો જ છે હજી હો ભાઈ. ગુજરાતમાં કેવો વરસાદ છે, જરીક અવાજ દેજો ભાઈ. ભાઈ, તો આપણે હાઈવે ચડી ગયા છીએ અને ભાઈ, હજી સમાચાર આવે છે કે ભાઈ, કચ્છ ગુજરાતમાં વરસાદ બહુ છે. તો ભાઈ, ખોટી રીતે ઘરથી બહાર નીકળવો નહીં, કામ હોય તો જ નીકળવો. ભાઈ બહેનો બધાને નમ્ર વિનંતી કે ખોટી રીતે બહાર નીકળવો નહીં. પાણી જ્યાં ત્યાં પાણી ભરેલું હોય છે ભાઈ. ભાઈ, તો સવાર સવારના આવી રીતના સુંદર વ્યૂ મસ્તીનો આવે છે ભાઈ. ભાઈ, તો આપણે અલમાટી કને પહોંચીએ છીએ. અલમાટી આગળ આવશે ટોલ પ્લાઝા. ત્યાં તડકો તડકો છે ભાઈ હો. પાણી જુઓ તમે, મસ્તીનો વ્યૂ છે હો ભાઈ. આપણે નાઈ લઈ, સારામાં નાવું હોય મારે. એમાં નાવું છે.
નાઈ લઈએ. મામા તો જિંદગી ભરથી નાઈ લઈએ.
ભાઈ, જો નદીનો વ્યૂ જુઓ તમે, મોજ આવી જાય. ઉપર ડેમ બેમ છે જોવે. ભાઈ, તો ટોલ નાકા આવી ગયા ભાઈ. હવારના ઉઠીએ એટલે પહેલો ટોલ નાકા આવે યાર. કા પોલીસ વાળા ભેગા થાય ને કા ટોલ નાકું આવે. કિલોમીટર આટલી ન હોય ને તઈ જ પહોંચું. ભાઈ, તો આ બાજુ તો વરસાદ કાંઈ નથી હો ભાઈ, સૂકો પડ્યો છે અત્યારે. એ મહેમાન.
મજા આવે છે.
મજા આવે છે ને?
કર્ણાટકમાં, હા, મજા જ હોય ને.
મજા ના આવે તો કહેજો.
મામાના રાજમાં મજા જ હોય.
મજા ના આવે તો કહેજો, આપણે લઈ લેશું ભલે, કર્ણાટકમાં મળે મજા.
ના, ના, ના.
હે?
મજા જ છે, મામાના રાજમાં મજા છે.
ભાઈઓ, ભાઈ, ઘરે જઈને એમને કહેજો મજા ના આવી.
ના ભાઈ, ના.
ખાઓ પીઓ, જલસા કરો. હમણાં જ ખાવાનું બનાવશું હવે.
આજે તો બનાવવાનું છે.
ઓ જાતે જોઈએ, ભજીયા ભજીયા બનાવી.
હા.
તો ભાઈ આપણે ચા પીવા ઊભા રહ્યા છીએ, જોઈએ ને અહીંયા પાણી ચાલુ છે એટલે આપણે નાહી ધોઈ લઈએ, ફ્રેશ થઈ જઈએ. રાજસ્થાની તાબો આવ્યો છે એટલે આપણે ચા પાણી પી લઈએ. મહેમાન જાય છે આગળ આગળ. મહેમાન કે મામા મજા આવે. હું કીધું મજા તો આવે ને, મજા લેવી પડે ભાઈ. મહેમાન નાહી ધોઈ ફ્રેશ થઈને આપણે નીકળીએ. ભાઈ નાહી ધોઈ ફ્રેશ થઈને હવે અહીંયાથી નીકળીએ. એટલે 3 દાડા નાયા નતા, કપડાં બપડા ધોયા. મહેમાન, કેમ પાણી કેવું હતું?
હાજી. અરે મસ્ત મસ્ત.
કેવો ટાઢું હતું, કેવું હતું?
ઠંડુ ઠંડુ.
મોજ આવી ગઈ ને?
મોજે મોજ.
ઠંડા પાણીમાં નાવાની બહુ મજા આવે.
બહુ મજા આવી. નાઈ ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા.
ભાઈ વાંધો નથી, મહેમાનને બહુ મજા આવે ભેગો, એટલે ટેન્શન કોઈને નથી. હોસ્પેટ છે 97, ચિત્રદુર્ગા 229 કિલોમીટર ભાઈ.
હોસ્પિટલ 97. હા.
તો ભાઈ આપણે કુષ્ટગી પહોંચવા આવ્યા છીએ. હોસ્પેટ છે 64 કિલોમીટર ને ચિત્રદુર્ગા છે 184 કિલોમીટર ભાઈ. કેવો વાદળાનો વિવો મસ્તીનો આવે છે હો ભાઈ. ભાઈ તો આઈ માતા હોટલ આવી જાય ત્યાં જમી લઈએ. રાજસ્થાની ઢાબા હે. તો મહેમાન ભૂખ લાગી છે?
લાગી લાગી, આજે ભૂખ લાગી છે. સવારમાં નાસ્તો નથી કર્યો.
સવારના નાસ્તા જેવું હતું નહીં એવો એટલે.
હા, એટલે આજે વહેલા થોડા.
વહેલા કાં એક વાગે, હજી કેટલું વહેલું હવે?
12:30 વાગે.
12:30 વાગે જમી લઈએ હવે. તો ભાઈ દહીંનો રાયતો, બાજરાનો રોટલો, મહેમાન ચાલુ થઈ ગયા. શું કે મહેમાન?
અરે ઓહો, આજે તો ઘરે બનાવેલું આવ્યું.
ભાઈ જમીન આપણે નીકળી ગયા છીએ ફાઇનલ. કેવા ઉપર પાણા પડ્યા છે એકબીજા ઉપર ભાઈ. ભાઈ તો હોસ્પેટ છે 23 કિલોમીટર. ભાઈ હવે આપણે હોસ્પેટ કને પહોંચી આવ્યા છીએ. હોસ્પેટ ત્યાંથી આપણે જવા દેશું હોસ્પેટ બાજુ ખાલી સાઈડ.
બસ બસ. ભાઈ, બેંગ્લોર છે હજી 333 કિલોમીટર, ચિત્રદુર્ગા 133. ભાઈ, તો આમે ટનલ આવી ગઈ છે, ટનલ. તમે એક વિડીયોમાં જોઈ જશે, આપણે ક્યાંથી કેરલાથી આવતા હતા ત્યારે આ વિડીયોમાં નાખેલ છે ટનલનો સીન. છે પણ નાનકડી છે. ઓ ભાઈ, નીકળી ગયા બારે. ભાઈ, ટનલથી બારે નીકળીને ડેમ આવે છે મોટો. હા હા હા, પાણી પાણી છે ભાઈ. મહેમાન, ડેમ બહુ મોટો છે. ગાડી રસ્તા માથે પલટી મારી ગઈ છે હો ભાઈ. તો ભાઈ, આપણે રાજસ્થાનની હોટલે ઊભા રહ્યા છીએ ચા પાણી પીવા. ચા પાણી પી લઈએ, થોડી ગાડીને રેસ્ટ મળી જાય. તો આપણે ચા પાણી પીને નીકળી ગયા છીએ. મસ્તીનો વ્યૂ આવે છે. હા, તડકો છે, ફૂલ તડકો છે, ફૂલ. જો ભાઈ, નાળિયેર ને હોપારીના ઝાડ, બગીચા આવી ગયા હો ભાઈ, બગીચા. એ તો ભાઈ, આમે દેખાય ચિત્રદુર્ગા ડુંગર, મસ્તીના દેખાય. તો ભાઈ, આપણે આજે સાદી ખીચડી બનાવીએ છીએ, સાદી સિમ્પલ. દહીં લઈ આવ્યા છીએ ભાઈ. તો આપણે ખીચડી બનાવીએ, ખીચડી તેલ નાખી દીધું છે, ખીચડી પકાવીએ. આજે મહેમાનને ખીચડી ખવડાવીએ કા?
હા, ખીચડીની મોજ હો મામા, મામાના રાજમાં કઈ ન ઘટે.
ખીચડી ખાઈ, સાદી ખીચડી, સાવ સિમ્પલ આપણે કહીએ ને જેને. તો ભાઈ, આપણે ખીચડીમાં નાખીએ પાણી. ભાઈ, તો દહીંની કોથળી લીધી હતી આપણે, છાશ બનાવી. જો કે દહીં જ છે, થોડુંક પાણી નાખ્યું છે, આમ થોડુંક પાણી નાખ્યું છે નહીં?
થોડુંક પાણી નાખી.
આજે મહેમાનને ખીચડી ખવડાવીએ, કચ્છી ખીચડી. ખાશો ને કચ્છી ખીચડી?
હા.
હાલશે ને?
અરે દોડ છે.
અહીંયા હોટલે ખાવું એના કરતા સારું.
અરે સારામાં સારું.
ભાઈ, તો આપણી ખીચડી બની ગઈ છે.
ભાઈ, એક નંબર ખીચડી હો. આપણે ટેસ્ટ કર્યો.
ખોટે ખોટે નથી કહેતા ને?
અરે યાર, કે ટેસ્ટ કર્યો ત્યારે તો કહું છું યાર.
સાચું કહે છે બોલા.
એક નંબર.
છે કાંઈ નથી નાખ્યું, ખાલી તેલ નાખ્યો છે ને એવું જીરું નાખેલું છે ભાઈ. તો ભાઈ, આપણે મોટા માણસોની ગોળે ખીચડી ને માય દહીં નાખી દીધી છે, ખાવાની ઓર મજા આવે ભાઈ. સાચી વાત ને મહેમાન?
હા, આપણે ચવાણું ખીચડી.
એ મહેમાન ચવાણું નાખ્યો છે ખીચડીમાં, જોવો તો ખરા ભાઈ.
ભાઈ, ઘરે ટ્રાય કરજો, એક નંબર મજા આવે ખાવાની.